તારીખ 29 ને શુક્રવાર બાળ વૈજ્ઞાનિક મેળો, પીએમ શ્રી મોઢુકા. સવારમાં બધા ગુરુજનો પહોંચી ગયા છે અને સવારમાં આવીને પહેલા તો પેટ પૂજા કરવા માટે પહોંચી ગયા છે નાસ્તા ગૃહ. હા, છે. બાળકો બધાએ નાસ્તો કરી અને બધા પોતપોતાની કૃતિ લઈ અને છે. નાસ્તામાં ગરમા ગરમ ચાય છે અને મસ્ત ફાફડી છે અને મરચા એકદમ લીલા સમ હો, રજકા જેવા. હા, લીલા સમ રજકા જેવા છે. અમારે મહેન્દ્રભાઈ લગભગ આજ એમણામાં આવેલા છે. સાહેબ લઈ લો. દિલીપભાઈ, શરીરમાં એવું કઈ દેખાતું નથી. આ પેલા બાલો દેવો ભવ. નાસ્તાનું કામ પતાવીને હવે બધા પહોંચી જઈએ ફિલ્ડ ઉપર. રૂપસંગભાઈ સૌથી પાછળ નાસ્તામાં રહી ગયા હતા. ધીમે ધીમે કાચબાની ગતિએ આવ્યા છે અને નાસ્તો ધીમે ધીમે કાચબાની ગતિએ શરૂ કર્યો છે. વહેલા આવ્યા હતા ને એટલે સવારમાં બરાબર નાસ્તો નહીં થયો અને અહીંયા આવ્યા. એમાં શું બીવો છો? અરે બાયથી નથી બીતા ને તમે મારાથી બીવો છો? લ્યો બોલો, ભારે કર્યો. બાયથી બીતા નથી અને મારાથી બીવે છે. વિજ્ઞાન મેળામાં આવેલા બાળકો અને શિક્ષકો માટે બપોરના ભોજનની વ્યવસ્થા. ગણિત વિજ્ઞાન પ્રદર્શનમાં આવેલા બાળકો અને શિક્ષકો માટેની જમવાની વ્યવસ્થા પણ થયેલી છે. ક્યાં છે, કઈ બાજુ? ઓલા ઊંડું છે. ઓહો, સરસ મજાની ભાજી અને પાવ, ગરમા ગરમ પાવ. આ મોઢામાં તો પાણી આવી જાય છે ને મરચા પણ આ સાથે સાથે ડુંગળી અને કોબીજનું સલાડ પણ છે, મીઠું. આહા, આને શું કહેવાય? પાપડ. હા, છાશની સાથે એક પાપડ ખાધું. બધા ડીશો લઈ અને જમવા બેસી ગયા છે. આમ કર્યો કે ત્યાં પ્રોજેક્ટનું કામ કરે. આપણે પેલા આપણે પેટની પૂજા કરી લઈએ. પેટ પૂજા કરીશું, આપણા શરીરમાં તાકાત હશે તો આગળ પ્રોજેક્ટ કરી શકશું. આ બાજુ ડાઘા ડાઘા વીરલાઓ બધા બેઠા છે. બસ કોઈ પૂછતું નથી કે માસ્તર જમવા આવતા રહ્યો. બસ બધા પોતપોતાના પેટ સામું ધ્યાન રાખી અને ભોળાભાઈ, પ્રવીણભાઈ આમ સેજ ઊંચું મોઢું કરી અને જોવો તો ખરા, ખાવામાં એટલા બધા મશગુલ થઈ ગયા છે ને. મહેન્દ્રભાઈ અને એમની ટીમ, અમારે બીઆરસી સાહેબની ટીમની જોરદાર વ્યવસ્થા થઈ છે. આ બાજુ બાળકો બધા જમવા માટે બેસી ગયા છે. બે શબ્દો સાહેબ તમે કહેશો?
આ બાજુ બિચારા બિચારા બાળકો બેઠા છે, જમવા નથી મળ્યું એવા બિચારા બાળકો બેસી ગયા છે. હે ડાયા ડાયા તો એ તમને ખબર જ છે, ડાયા કેવા છો તમે. હા હા, જમવાનું હોય એટલે ભડલી વાળા પેલા હોય. તમે જમ્યા કે બાકી છે? હા, ભડલી વાળા એ જમવામાં કોઈ દી પાછળ હોય જ નહીં. આ હું એક જ બાકી રહી ગયો છું, મને જવા દ્યો હવે. જોજો હો ભાઈ, જમવાનું જ સરકારી છે, પેટ નથી.
Sorry ass DJ.
એટલે માપે ભાઈ પાઉંભાજી વાળા એમ કહી દે કે હવે પાઉં ખૂટવા આવ્યા છે, એ પ્રમાણે પછી માપે માપે ખાજો. મફતમાં મળ્યું એટલે મૂકવાનું નહીં એવું ન રાખતા. બધા બાળકો હસે હસે મુખડા મલકાવતા મલકાવતા પાઉંભાજીની લિજ્જત માણે છે. દેવાલાલ દેવાલાલ બેસી ગયા છે પાઉંભાજી અને સાથે ઓલા કુરકુરિયા પણ ખાતા જાય છે. એટલે રોંગ સાઈડ ઘૂંસાઈ ગયું, રોંગ સાઈડ. કાંઈ વાંધો નહીં. આ બાળકો પણ જમવામાં મશગુલ છે. શું બનાવ્યું છે બેટા આજે તમારું જમવાનું? મુઠિયા અને ચણ્યા એમ છે ને કે ઢોકળા છે? ઢોકળા અને ચણ્યા કેવા બને છે? મસ્ત બને છે ને? આમ લાગે જ છે હો ખાય એવા. મને એકાદો આપો ને બટકું લાવજો. અરે વાહ, સરસ. વાહ, શું સ્વાદ છે, ઘર જેવું ભોજન છે. ખાવ ખાવ.